આજે ભાવનગર જિલ્લા સહિત સમગ્ર શહેરમાં ગુરુ પૂર્ણિમાની ભવ્ય અને આસ્થાભેર ઉજવણી કરવામાં આવી રહી છે. ગુરુ અને શિષ્યના પવિત્ર સંબંધને ઉજાગર કરતો આ દિવસ ભાવનગર માટે વિશેષ મહત્વ ધરાવે છે, કારણ કે આ ભૂમિ અનેક મહાન સંતોની જન્મભૂમિ અને કર્મભૂમિ રહી છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર જિલ્લો અનેક પ્રસિદ્ધ સંતોની પાવન ભૂમિ છે. ખાસ કરીને બગદાણા ખાતે બિરાજમાન પરમ પૂજ્ય બજરંગદાસ બાપા, ભાવનગરમાં મસ્તરામ બાપુ અને ગોળીબારના મહંત મદન મોહનદાસ બાપુ જેવા સંતોના નામ આદરપૂર્વક લેવામાં આવે છે. આ ઉપરાંત વિશ્વભરમાં જાણીતા કથાકાર પૂજ્ય મોરારી બાપુને પણ મોટી સંખ્યામાં ભક્તો પોતાના ગુરુ તરીકે પૂજે છે. આ સંતોની કીર્તિ દુનિયાભરમાં ફેલાયેલી હોવાથી આજે ગુરુ પૂર્ણિમાના પવિત્ર અવસરે વિશ્વભરમાંથી તેમના ભક્તો પોતાના ગુરુના ચરણોમાં વંદન કરવા માટે ભાવનગર આવી પહોંચ્યા છે. આજે ભાવનગર શહેરમાં ઠેર ઠેર બજરંગદાસ બાપાની મઢીઓ અને મંદિરોમાં ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી જોવા મળી રહી છે. આ સ્થળોએ સવારથી જ ભક્તોની ભારે ભીડ ઉમટી પડી છે. ઠેર ઠેર સંતવાણી, ભવ્ય ડાયરા અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં ભક્તો ભક્તિમય વાતાવરણમાં ગુરુના ગુણગાન ગાઈ રહ્યા છે.
منجهند جو 3 بجي کان وٺي 4 بجي تائين بابا لالداس سائين جي سماڌي تي آرتي صاحب ٿيندي آهي. 3 کان.
બાપા સીતારામ બોલતા જાઓ અને પ્રસાદી લેતા જાઓ. બાપા સીતારામ બોલતા જાઓ અને પ્રસાદી લેતા જાઓ.
ગુરુ પૂર્ણિમાનો આ પવિત્ર દિવસ ગુરુના જ્ઞાન અને આશીર્વાદનું મહત્વ સમજાવે છે. BE news તમામ ગુરુઓને વંદન કરે છે અને આશા રાખે છે ગુરુના જ્ઞાનથી સૌનું જીવન પ્રકાશમય બને. તો આ હતા ભાવનગરમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણીનો અહેવાલ. વધુ સમાચાર માટે જોતા રહો BE news. જય ગુરુદેવ.